જય શ્રી કૃષ્ણ. સાબરકાંઠાના એક નાના ગામમાં રાજુ નામનો એક નાનકડો છોકરો રહેતો હતો. રાજુ ખૂબ જ માન્યતા ધરાવતો અને વિશ્વાસુ કિશોર હતો. તેના માતા-પિતાએ હંમેશા તે માટે ભગવાનમાં વિશ્વાસ રાખવાનું કહ્યું હતું, અને રાજુએ આ ઉપદેશ હૃદયપૂર્વક અપનાવ્યો હતો. રાજુનું બાળપણ ખૂબ જ સાદું હતું અને તે રોજ સવારે મંદિર જતો હતો. એ ગામમાં એક છોટું મંદિર હતું, જ્યાં રાજુ દરરોજ પોતાને પોતાનું માથું નમાવી પ્રાર્થના કરતો. તે હંમેશા ભગવાનને પૂછતો, "હે ભગવાન, તમે મારા માટે શું વિચારી રહ્યા છો?" એક દિવસ રાજુના ગામમાં ભયાનક આફત આવી. ભારે વરસાદ અને તોફાનના કારણે ગામમાં પૂર આવી ગયું. બધું પાણી પાણી થઈ ગયું અને લોકો ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવા લાગ્યા. ગામમાં ખૂબ જ દયનીય સ્થિતિ હતી અને લોકો આશ્રય શોધતા હતા. એ સમયે રાજુના પરિવારની સ્થિતિ પણ ખૂબ જ કઠિન હતી. તેમના ઘરમાં પાણી ઘૂસી ગયું અને તેઓ પણ તેમના જીવ માટે ચિંતિત હતા. રાજુ પોતાના માતા-પિતાને સાંત્વના આપતો હતો અને હંમેશા કહેતો, "હે ભગવાન, અમે તમારી શરણમાં છીએ, કૃપા કરીને અમારી મદદ કરો." કેટલાક વરસાદ અને પૂરને કારણે સ્થિતિ ભયાનક રહી. લોકો ગામ છોડીને જવા લાગ્યા. રાજુના માતા-પિતાએ પણ ગામ છોડી બીજા સ્થળે જવા નક્કી કર્યું. પરંતુ રાજુએ આ વિચાર ન માન્યો. તેણે કહ્યું, "ભલે આપણે મુશ્કેલીમાં છીએ, પણ હું ભગવાનમાં વિશ્વાસ રાખું છું. તે અમારી મદદ માટે જરૂર આવશે." આ ભયાનક સ્થિતિ વચ્ચે એક દિવસ એક મિરાકલ થયો. રાજુને એક નાનો નવસર્જન વિચાર આવ્યો. તે પાણીમાંથી બચવા માટે ગામના દરેક ઘરમાં કાપડના થેલા બનાવી અને આ થેલાઓનો ઉપયોગ કરીને પાણીના ધક્કાને અટકાવવા માટે કંઈક નવું વિચાર્યું. તેણે ગામના અન્ય લોકોને પણ આ વિચાર સમજાવ્યો. એટલું જ નહીં, પણ રાજુએ ગામના મંદિરના પૂજારીને પણ આ વિચારોમાં જોડાવા માટે બોલાવ્યો. બધાએ મળીને રાજુની યોજના પર કામ કર્યું અને ધીમે ધીમે પૂરનો સામનો કરવાનો રસ્તો શોધી લીધો. કેટલાક દિવસોમાં જ પૂરની સ્થિતિ સુધરી. ગામમાં પાણીનું સ્તર ઘટવા લાગ્યું અને લોકો તણાવમુક્ત થવા લાગ્યા. રાજુએ ભગવાન પરના વિશ્વાસને પોતાની મહેનત અને કુશળતાથી સાચું સાબિત કરી બતાવ્યું. ગામના બધા લોકોએ રાજુની પ્રશંસા કરવા લાગ્યા. પૂજારી અને ગામવાળાઓએ રાજુના ઘર પર જઈ તેને અભિનંદન કર્યું અને તેને ગામના હીરો તરીકે માની લીધો. રાજુને આજે ખબર પડી ગઈ હતી કે શ્રદ્ધા અને મહેનતના દ્વાર પણ જવું હોય તો ભગવાન તેની મદદ જરૂર કરે છે.